નમસ્કાર મિત્રો, GP study help YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે સર, SRP પર વીડિયો બનાવો. તો મિત્રો, આજનો આ વીડિયો આપણે એસઆરપીનો છે. આની પહેલાં આપણે હથિયારી અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલનો વીડિયો ચેનલ પર મૂકેલા છે. જે વીડિયો તમે ના જોયા હોય તો ચેનલ પર જઈ અને જોઈ શકો છો અથવા તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો. તો આજના આ વિડીયોમાં આપણે SRP વિશે વાત કરવાના છીએ. એવા ઘણા મુદ્દા છે જેને આપણે આ વિડીયોમાં આવરી લેવાના છીએ, તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો જેથી તમને પૂરતી માહિતી મળી રહે. SRP એટલે કે સ્ટેટ રિઝર્વ પોલીસ અથવા જેને SRPF એટલે સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ પણ કહેવામાં આવતું હોય છે. એસઆરપીના ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ કુલ 23 ગ્રુપ આવેલા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એસઆરપીમાં ભરતી કઈ રીતે થાય, તેમને શું કામગીરી કરવાની હોય, એટલે કે તેમને નોકરી શું કરવાની હોય, તેમને પગાર કેટલો મળતો હોય, અન્ય બીજું ભથ્થું કેટલું મળતું હોય, રજા કેટલી મળતી હોય, તેમને પ્રમોશન ક્યારે મળતું હોય, તો આ બધા મુદ્દા પર આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ કે એસઆરપીમાં ભરતી કઈ રીતે થાય છે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા કોન્સ્ટેબલની ભરતી બહાર પાડવામાં આવે છે ત્યારે જોડે જોડે એસઆરપીની પણ ભરતી પાડવામાં આવતી હોય છે અને છેલ્લે મેરિટના આધારે એસઆરપીમાં નોકરી આપવામાં આવતી હોય છે. એટલે કે જેનું મેરિટ વધારે હોય તેને બિન હથિયારી અથવા હથિયારી અને જેનું મેરિટ ઓછું હોય તેને એસઆરપીમાં નોકરી આપવામાં આવતી હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે એસઆરપીમાં નોકરી શું કરવાની હોય, એટલે કે એસઆરપીમાં શું શું કામગીરી કરવાની હોય છે. તો મિત્રો, એસઆરપીની કામગીરી બિન હથિયારી અને હથિયારી કોન્સ્ટેબલ કરતાં એકદમ અલગ જ હોય છે. એસઆરપીમાં પોલીસ સ્ટેશનની ફાળવણી કરવામાં આવતી નથી હોતી, તેને રિઝર્વ પોલીસ તરીકે કામગીરી કરવાની હોય છે. એસઆરપીને સંવેદનશીલ વિસ્તારમાં પ્રોટેક્શન પૂરું પાડવાની કામગીરી કરવાની હોય છે, એટલે કે સુરક્ષાને લગતી કામગીરી કરવાની હોય છે. દરેક SRP ગ્રુપમાં A, B, C, D, E, F એમ અલગ અલગ કંપનીઓ બનાવવામાં આવતી હોય છે અને દરેક કંપનીનું કામ અલગ અલગ હોય. જેમાં એ કંપનીની વાત કરીએ તો તેને એસડીઆરએફનું કામ કરવાનું હોય છે, એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ, જેને કુદરતી આફતો જેવી કે પૂર છે, ભૂકંપ છે, સુનામી, વાવાઝોડા વગેરે જેવી હોનારતોમાં બચાવ કામગીરી કરવાની હોય છે. એવી રીતે બીજી કંપનીઓને પણ અલગ અલગ કામ વહેંચવામાં આવેલા હોય છે. આના વગર એસઆરપીને election duty, court duty, jail guard, કોઈ મોટા કોમી તોફાનો થયા હોય તો ત્યાં પણ તેમના પોઈન્ટ લગાવવામાં આવતા હોય છે. એસઆરપીની કામગીરી કોઈ એક જ જગ્યાએ ફિક્સ હોતી નથી. તેને દર 3-3 મહિને અલગ અલગ જગ્યાએ કોઈ પણ જિલ્લામાં નોકરી માટે જવું પડતું હોય છે. ઘણી વખત તો રાજ્યની બહાર પણ નોકરી લાગતી હોય છે. માનો કે કોઈ અમદાવાદમાં આવેલ ગ્રુપ નંબર 2માં નોકરી કરે છે, તો તેને સુરત જિલ્લામાં જરૂર પડે તો ત્યાં પણ જવાનું થાય અને ત્યાંથી 3 મહિના પૂરા થાય તો ત્યાંથી બદલીને બીજા કોઈ પણ જિલ્લામાં નોકરી કરવા માટે મૂકવામાં આવતા હોય છે. આ બધા ગ્રુપમાં અમુક ગ્રુપ એવા છે કે તેમને સ્થાયી ગ્રુપ કહેવામાં આવે છે, કે જે ગ્રુપની નોકરી માત્ર નજીકના વિસ્તારમાં જ આવે છે, જેમ કે મેટ્રો ગ્રુપ. તેમાં કામ કરતા જવાનોને અમદાવાદમાં ચાલતી મેટ્રો ટ્રેનના સ્ટેશનો પર નોકરી કરવાની હોય છે. ત્યારબાદ કેવડિયા કોલોની ગ્રુપ, જેને ખાસ કરીને કેવડિયા કોલોની ખાતે જ નોકરી ફાળવવામાં આવતી હોય છે. એના પછી ઓએનજીસી ગ્રુપ. આ ગ્રુપને પણ ખાસ કરીને ઓએનજીસીના પોઈન્ટ હોય ત્યાં જ નોકરી ફાળવવામાં આવતી હોય છે.
ત્યાર પછી એસઆરપીના જવાનોને અન્ય શાખાઓમાં પણ પ્રતિનિયુક્ત કરવામાં આવતા હોય છે, જેમ કે બોમ્બ સ્ક્વોડ છે, anti terrorism squad, dog squad, Chetak commando, marine commando, CM security, PSO એટલે કે પર્સનલ સિક્યુરિટી ઓફિસર, કે જે કોઈ મોટા નેતા હોય અથવા હાઈકોર્ટના જજ હોય તો એવા લોકોને પર્સનલ સિક્યુરિટી પ્રોવાઈડ કરતા હોય છે. ત્યારબાદ એસઆરપીને માઉન્ટેડ શાખા, સાયબર સેલ જેવી અલગ અલગ જગ્યાઓ પર પ્રતિનિયુક્તિ કરવામાં આવતી હોય છે. ત્યારબાદ મોટી જેલ જેવી કે સાબરમતી જેલ અમદાવાદ, હાઈકોર્ટ, વિધાનસભા ગૃહ, ત્યારબાદ મોટા ઉદ્યોગોની સુરક્ષા માટે, મોટા મંદિરોની સુરક્ષા માટે પણ એસઆરપીની કામગીરી કરવાની હોય છે. તો મિત્રો, આ વાત થઈ તેમની કામગીરી વિશે. હવે આગળ વાત કરીએ તેમના પગાર વિશે કે SRP જવાનને કેટલો પગાર આપવામાં આવતો હોય છે. તો મિત્રો, એસઆરપીમાં ટ્રેનિંગ દરમિયાન અને ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ અલગ અલગ પગાર આપવામાં આવતા હોય છે. જ્યારે ટ્રેનિંગ પીરિયડ ચાલુ હોય ત્યારે એસઆરપીમાં ફિક્સેશન લાગતું હોય છે અને ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ ફૂલ પે ચાલુ થઈ જતું હોય છે, એટલે પગારમાં પણ ઘણો બધો ફરક પડતો હોય છે. હવે જોઈએ કે ટ્રેનિંગમાં કેટલો પગાર મળે અને ટ્રેનિંગ બાદ કેટલો પગાર મળે. તો મિત્રો, ટ્રેનિંગ દરમિયાન 29,800 પગાર આપવામાં આવતો હોય છે, જેમાં તમને ટીએડીએ, રજા પગાર મળવા પાત્ર નથી હોતા. પણ જ્યારે ટ્રેનિંગ પૂર્ણ થાય અને ફૂલ પે ચાલુ થાય એટલે પગારમાં ઘણો બધો વધારો થતો હોય છે. ફૂલ પે ચાલુ થયા બાદ ટીએ અને રજા પગાર મળવા પાત્ર થતો હોય છે. ટીએ એટલે કે મિત્રો, હેડક્વાર્ટરથી 8 કિલોમીટરથી વધારે અંતરમાં નોકરી કરવા જવાનું થતું હોય તેવા કિસ્સામાં ટ્રાવેલિંગ એલાઉન્સ એટલે કે ટીએ મળતું હોય છે, જે દરેક વિસ્તાર વાઇઝ અલગ અલગ ટીએ મળતું હોય છે. જેમ કે અમદાવાદ, સુરત જેવી મોટી સિટીઓમાં પર ડેના હિસાબથી 270 રૂપિયા ટીએ મળતું હોય છે અને બીજી જગ્યાએ એટલે કે અમદાવાદ અને સુરત સિવાયની બીજી સિટીઓમાં અથવા બીજી જગ્યાએ પર ડેના 180 રૂપિયા ટીએ મળતું હોય છે. એટલે વિસ્તાર વાઇઝ અલગ અલગ ટીએમાં ફરક જોવા મળતો હોય છે. આના વગર જાહેર રજાના દિવસે નોકરી કરો તો એનો પણ અલગથી પગાર મળતો હોય છે. એક દિવસનો રજા પગાર 749 લેખે મહિનામાં જેટલી રજા આવતી હોય તેના દરેક દિવસના ગુણ્યા 749ના લેખે રજા પગારનું બિલ બનતું હોય છે. કોઈ પણ મહિનામાં ઓછામાં ઓછી 6 રજા તો હોય જ છે, 2 શનિવાર અને 4 રવિવાર, એટલે કોઈ પણ મહિનામાં ઓછામાં ઓછું 4500ની આસપાસ તો ટીએ બનતો જ હોય છે. એના વગર બીજી જાહેર રજા હોય તો તેનો પણ 749ના લેખે અલગ રજા પગાર બનતો હોય છે. મિત્રો, આ વાત થઈ રજા પગારની. હવે આપણે વાત કરીએ પ્રમોશન વિશે. તો એસઆરપીમાં પ્રમોશન મિત્રો ગ્રુપ વાઇઝ અલગ અલગ વર્ષે આવતું હોય છે. જેમ કે કોઈ નવું ગ્રુપ બન્યું હોય તો એમાં પ્રમોશન જલ્દી મળતા હોય છે. દાખલા તરીકે એક જ ભરતીમાં લાગેલા બંને મિત્રોને અલગ અલગ ટાઈમે પ્રમોશન મળતા હોય. દાખલા તરીકે એક જ ભરતીમાં લાગેલા હોય અને બંને ગ્રુપની ફાળવણી અલગ અલગ થઈ હોય તો બંને અલગ અલગ ટાઈમે પ્રમોશન મળતા હોય છે. મોસ્ટ ઓફલી 8થી 10 વર્ષના સમયગાળા દરમિયાન હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળી જતું હોય છે. ત્યારબાદ સમયાંતરે એએસઆઈ, પીએસઆઈ અને પીઆઈ સુધીના પ્રમોશન મળતા હોય છે. હવે આગળ વાત કરીએ કે મિત્રો, એસઆરપીમાં રજા કેટલી મળે. તો મિત્રો, એસઆરપીમાં 12 મહિનામાં કુલ 12 સીએલ રજા મળવાપાત્ર હોય છે. તેને તમે કોઈપણ સમયે તમારી જરૂરિયાત મુજબ વાપરી શકો છો.
ત્યારબાદ તમને 12 મહિનામાં કુલ 30 લાભ રજા પણ મળતી હોય છે. તે રજાને પણ તમે તમારી જરૂરિયાત મુજબ વાપરી શકો છો. ત્યારબાદ મેડિકલ રજા પણ મળવાપાત્ર થતી હોય છે. જો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જય હિન્દ મિત્રો, ફરી મળશું એક નવા વિડીયોમાં.